જય ગૌ માતા. આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવક અંકિતભાઈ નારિયાને જાણ થઈ કે સુરત નાના વરાછાના નાના વરાછા ગામમાં નાના વરાછા ઢાળ પાસે એક પીડિત વ્યક્તિ છેલ્લા બે મહિનાથી રોડ ઉપર ફરી રહ્યા છે, નિરાધાર હાલતમાં ફરી રહ્યા છે. જે પીડિત વ્યક્તિ પોતાનું નામ અમિતભાઈ જીવાભાઈ સોલંકી બતાવે છે અને રહેવાસી બતાવે છે નારી ચોકડી ભાવનગર પાસે જીવા જીવાપર ગામના રહેવાસી બતાવે છે. આ પીડિત વ્યક્તિ જેનો પગ સંપૂર્ણપણે સડી ગયો હતો તેને અંકિતભાઈ નારિયાએ તાત્કાલિક માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિરનો સંપર્ક કરી અને આશીર્વાદ માનવ મંદિરના સેવકો સાથે પોલીસ જરૂરી પોલીસ કાર્યવાહી પૂરી કરી અને આ પીડિત પ્રભુ પીડિત પ્રભુજીને આશીર્વાદ માનવ મંદિરના સારવાર કેન્દ્રમાં પહોંચાડ્યા. જય ગૌ માતા, જય ગોપાલ.